સવારમાં જાગ્યું, ખાધું પીધું કર્યું, આવી ગયા મકાઈ વાટવા માટે, કારણ કે નાખવાની હતી બ્લેક મની નીણ. તો લે આવી નીણ ઘરે અને બ્લેક મનીને નાખી દીધી બસો બસો ગ્રામ નીણ અને ખાવા પણ મીંડા બહો બહો ગ્રામ, તો કે હમણાં ઘડીકમાં ખૂટાડી દીધી. પછી હવે જામફળ ગોતો, એટલે કે હું એકલો તો ગોતો ન હોય, મારી સાથે છે મેન મહેમાન, એટલે કે અમારે રોશની બેન, એ આવે એટલે જામફળ તો એને ખાવા જોઈએ. પછી આવતું મિનરલ વોટર પાણી, એટલે કે ભરવાની હતી કુંડીયું. અને આપણી પાર્ટી બેઠી જોઈ લો કેમ બાકી પાર્ટી કેટલી, આજ તો મોટી જબરી પાર્ટી કરી. હવે આ પગ જોઈને તમને ખબર પડી ગઈ છે ક્યાં ફાટકવા નીકળી જાય. હા, અમે આવી ગયા હતા નીલિયન બે ઢોરે, કારણ કે બનાવવાની હતી ઇન્સ્ટાગ્રામમાં થોડીક રીલ, તો બનાવી નાખી જલ્દીથી રીલને.
હવે દોડતો દોડતો જઈ
કૂતરામાં, કારણ કે કોકનું કૂતરું હતું, કીધું આ મોલ બધો ભાંગશે. પછી ઘરે નીકળી જવાનું, જોઈ લો કાકાની બાજરી કેવડી થઈ ગઈ, મારી જોડે તે બાજરી થઈ ગઈ છે છે ને બાકી બાજરી. પછી આવી ગયો ઘરે અને ઘરે આવીને જો ભાણીબેન હિંચકાતું, ભાણીબેન રિએક્શન બાકી જોરદાર આપતા હો. પછી બળદ લેવા નીકળી ગયા હતા ઢોરે, હું ને રોશની બધા, રોશનો પાસે વાસળી આપણે પાસે હાલ્યા. પછી હું ને ભત્રીજો
હું બધે જતો એટલામાં ભત્રીજો કે મારે દાદા એવું છે કાકા, મેં તો હાલ તું તે તો આ વિડીયો પૂરો લાઈક સબસ્ક્રાઈબ કરી દો.
જલ્દીથી લાઈક.